VADODARA જિલ્લા પંચાયત ખાતે 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે જિલ્લા પંચાયતના અધ્યક્ષા ગાયત્રીબા મહિડાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર દેશમાં 79માં સ્વતંત્રતા પર્વની દેશભક્તિના માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. VADODARA જિલ્લા પંચાયતના પટાંગણમાં 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે VADODARA જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પટાંગણમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને આ અવસરે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધ્વજવંદન કાર્યક્રમમાં વિવિધ સમિતિના ચેરમેન શ્રી, દંડક, શાખા અધિકારી, શિક્ષકો, બાળકો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી અર્પી હતી.
વંદે માતરમ. આજે VADODARA જિલ્લા પંચાયતના પટાંગણમાં 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. તેમાં વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, દંડકશ્રી તેમજ શાખા અધિકારીગણ, શિક્ષકગણ, આપ પ્રેસ મીડિયાગણ તેમજ વાલા બાળકો ઉપસ્થિત રહ્યા. આજે આખા દેશમાં 140 કરોડ દેશવાસીઓ જ્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યા છે, તેવા દરેક સ્વતંત્રતા સેનાનીઓને આપણે યાદ કરીએ તેમજ જે ક્રાંતિવીરોએ આપણને જે સ્વતંત્રતા અપાવી તેમાં એ લોકોનું ખૂબ જ મોટું યોગદાન છે, તે બદલ હું એમને શતકોટી વંદન કરું છું. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODIનું વિકસિત ભારત 2047નું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે VADODARA જિલ્લા પંચાયત પણ તેમાં સહભાગી થયું છે અને આગળ આગળ પ્રગતિ કરી રહ્યું છે. આજે VADODARA જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે જે પણ આગળ પ્રગતિ થઈ રહી છે તે બદલ હું શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ફરીથી VADODARA જિલ્લા પંચાયત દ્વારા દરેક નાગરિકોને હું 79માં સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમજ આજે જ્યારે દેશને પડકાર ફેંકનાર પાકિસ્તાને જ્યારે આપણને ભારતને પડકાર ફેંક્યો ત્યારે આપણા દેશના જવાનોએ જે સિંદૂર યાત્રા થકી તેમને જે જડબાતોડ જવાબ આપ્યો છે તે બદલ હું જવાનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું કે આપણી હંમેશા રક્ષા કરનારા શહીદોને પણ આપણે અહીંયા યાદ કર્યા અને વીર જવાનોને પણ યાદ કર્યા, તે બદલ હું સૌની આભારી છું. અહીંયા ઉપસ્થિત સૌ મહાનુભાવોને હું હાર્દિક આમંત્રિત કર્યું છે, તેમજ અહીંયા જે ઉપસ્થિત રહ્યા તેનો સૌનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે VADODARA જિલ્લા પંચાયતના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.